નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ધોરણ દસ બારની પૂરક પરીક્ષાને લઈ રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ભારે વરસાદમાં પરીક્ષા ચૂકેલા વિદ્યાર્થીઓ ફરી પરીક્ષા આપી શકશે, શિક્ષણ રાજ્યમંત્રી પાનસેરિયાની જાહેરાત. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનો પ્રારંભ થયો હતો, ત્યારે રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદના કારણે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા આપવાથી વંચિત રહી ગયેલા વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકારે મહત્વનો અને વિદ્યાર્થી હિતલક્ષી નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં શિક્ષણ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે જે વિદ્યાર્થીઓ વરસાદ અને તેના કારણે સર્જાયેલી પરિસ્થિતિને કારણે પરીક્ષામાં ઉપસ્થિત રહી શક્યા નથી, તેમના માટે ફરીથી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે વરસાદના કારણે કેટલીક જગ્યાએ પાણી ભરાયા છે અને વાહન વ્યવહાર ખોરવાયો છે. આવા સમયે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા ચાલી રહી છે, ત્યારે જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચી શક્યા નથી તેમના માટે પૂરક પરીક્ષા પૂર્ણ થયા પછી બાકી રહેલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા આપવા એક નવી વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા ઊભી કરવામાં આવશે. વધુમાં ઉમેર્યું કે ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ પોતાની પૂરક પરીક્ષાથી વંચિત રહી ગયા છે તેઓ પોતાની મહેનત ચાલુ રાખે. આગામી સમયમાં શિક્ષણ વિભાગ ફરીથી આવા વંચિત વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષાનું આયોજન કરશે. આ નિર્ણયથી ભારે વરસાદના કારણે પરીક્ષા ન આપી શકનાર હજારો વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને મોટી રાહત મળશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.